જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો ને? હવે આપણે આજે ઉઠી ગયા છીએ. આજે છેલ્લો દિવસ હવે માતાજીનો, અને હવે આપણે સવારમાં ક્યાં જવાનું છે આગળ જોતા જાઓ. હાલો હાલો. તો મિત્રો, આપણે આવી ગયા માતાજીના મંદિરે ઠામ દેવા. તો અહીંયા આરતી થાય છે, સાંભળો. પછી આપણે આવી ગયા ઘેર ને આપણે હવે આ નોકિયાનો મોબાઈલ છે, ટીપટોપ કન્ડિશન, ને આપણે એનો ગીવ હવે કરવાનો છે. જો તમારે જોતો હોય તો મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ડિસ્ક્રિપ્શનમાં છે, ફોલો કરીને હાઈ કરી દેજો. જે લકી વિજેતા છે તેને શિપિંગ એડ્રેસ હું માગી તેને મળી જશે આ મોબાઈલ. ઓકે. પછી આપણે ખાધો રાંદલ માતાજીનો પ્રસાદ. તો મિત્રો, હવે ઓલો સમય આવી ગયો. તો કયો સમય ભાઈ? ઘરે જવાનો. ચાલો મિત્રો, ઘરે નીકળી ગયા ઘર બાજુ ને લઈ લીધી ગાડી. અને આ તમે જોઈ શકો છો નજારો. આ એક બંને બાજુ લીમડાના શીતળ છાયાવાળા પેડ. આ જોઈને તો સુકૂન પ્રાપ્ત થાય છે મિત્રો, સુકૂન. એકદમ જન્નત લાગે છે, જન્નત. રસ્તા પરના નજારા જોતા જોતા આપણે પહોંચી ગયા ભાટીએ ને હવે આ આપણે દેવા આપા બદરનું પૂતળું તમે જોઈ શકો છો. આ છે ભાટિયાનો ગેટ. પછી આપણે પીધો ઠંડો ઠંડો રસ અને પછી નીકળી ગયા ઘરે ને આવી ગયા ઘરે. તો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, જમી લીધું છે. તો હવે ચાલો સૂઈ જઈએ. તો મિત્રો, સૂઈને ઉઠી ગયો છું ને ખૂબ જ ઊંઘ આવી હતી. તો હવે કંઈક ભૂખ લાગી છે, તો ચાલો ગામમાં બામમાં જઈએ. મિત્રો, ગામમાં જતો તો ના કૂતરો પાસેથી ભણતો હતો. આ જોઈને મને દેવેશ ખબરનો ઓલો ડાયલોગ યાદ આવ્યો. અટાણ મારે મારવો નથી હો. પછી આપણે આવી ગયા યાદવ પાનની બાજુમાં ગામમાં ફાંચી ફેંચી ખાવા માટે. ઓલી વિજય કાકા નાખીએ, વિજય રૂપાણી, ફેંચી ફાંચી ખાવા. તો હાલો મિત્રો, ફેંચી ફાંચી ખાવા. પછી નીકળી ગયા ઘેર. અરે ઘૂર ક્યું રહ્યા બે? પછી એ ઘરે આવીને આપણે જોઈએ સુંદર મજાનો નજારો, સૂર્યાસ્ત થતો હતો અને આવી લીલોતરી. આજે તો મિત્રો બહુ પ્રાકૃતિક નજારા જોયા છે ને ખૂબ મજા આવી ગઈ છે. હેલો મિત્રો, મેં દુર્ગેશ નાઈ, એકદમ સાબુન વાબુન લગાકર મેં ફીટ હું. ટા ટા ટહણું ટોહ ટહેણે ટે ટે ટેણે.
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે, પીછા છોડ દે.
મિત્રો, વાગી ગયા 9:10 અને આપણે વ્યારા વ્યારા કરી લીધા છે સાંજના અને હવે બેઠા છીએ. વિડીયો એડિટ થઈ ગયો છે. તો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.